નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 14 જૂન, જોઈએ આજના સમાચાર. કંડલા એરપોર્ટથી અમદાવાદની સીધી હવાઈ સેવા શરૂ કરો, gandhidham ચેમ્બરની રજૂઆત. કચ્છના આર્થિક પાટનગર તરીકે જાણીતા gandhidham સંકુલનો નોંધપાત્ર વિકાસ થયો છે. આ વિકાસની રફતારને વેગ આપવા માટે ઉડાન યોજના તળે કંડલા એરપોર્ટથી અમદાવાદ સુધીની સીધી હવાઈ સેવા શરૂ કરવા માટે Gandhidham Chamber of Commerce and Industries દ્વારા માંગ કરાઈ હતી. ચેમ્બર પ્રમુખ મહેશભાઈ પુંજે જણાવ્યું હતું કે gandhidham કંડલા ઔદ્યોગિક હબ છે. આ શહેર મહાનગરપાલિકાનો દરજ્જો ધરાવે છે. કંડલા અને mundra માં પોર્ટ ધમધમી રહ્યા છે. Deep world container terminal, Tuna port, એશિયાનું વિશ્વવિખ્યાત ટિમ્બર બજાર, નમક ઉદ્યોગ, ઓઇલ, સ્ટીલ, ટેક્સટાઇલ, સિરામિક સહિતના ઉદ્યોગ આવેલા છે. આ સ્થિતિમાં સીધી અને ઝડપી હવાઈ કનેક્ટિવિટી આપવી એ માત્ર વ્યવસાય માટે જ નહીં, પરંતુ સમગ્ર પ્રદેશના સર્વાંગી વિકાસ માટે અનિવાર્ય છે. તેમ છતાં અમદાવાદ સુધીની સીધી હવાઈ સેવા ઉપલબ્ધ ન હોવી એ દુઃખ બાબત છે. છેલ્લા લાંબા સમયથી રાજ્યના ઉદ્યોગ અને એવિએશન મંત્રી બળવંતસિંહ રાજપૂતને સતત રજૂઆત કરવામાં આવી છે. ચેમ્બરના મંત્રી મહેશ તીર્થાણીએ ઉમેર્યું હતું કે આ વિસ્તારમાં રોજિંદા વ્યવસાય માટે દેશના વિવિધ ભાગોમાંથી અને વિદેશમાંથી પણ ઉદ્યોગકારો અને રોકાણકારોની અવરજવર રહે છે. સીધી હવાઈ સેવા શરૂ થવાથી gandhidham સંકુલ માત્ર અમદાવાદ નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિદેશી નગરીઓ સાથે ઝડપી અને સરળ કનેક્ટિવિટી ધરાવતું હબ બની શકશે. રાજ્ય સરકારે આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા એવી અપેક્ષા છે. આ મુદ્દે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ડીપીએના chairman Sushil Kumar Singh, Kutch collector Anand Kumar Patel, Gujarat Chamber of કોમર્સના સંદીપ એન્જિનિયરને પણ રજૂઆત કરવામાં આવી છે. અમદાવાદની સીધી હવાઈ સેવા એ સમયની માંગ છે. આ અંગે ઝડપી હકારાત્મક નિર્ણય લેવા તેવી માંગ કરાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.